ભાત બતાવું જો, ખાટલો ઊંચો કરી લીધો. હાલા દાણો બતાવું. નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. આજે મિત્રો ખેડૂત મિત્રો માટે ખાસ બીજી એક માહિતી આપવાનો છે. આગળ એક બીજી માહિતી આપેલી હતી, આજે ફરી બીજી માહિતી આપવાનો છે. કેમ કે સવારના મને પણ બહુ તકલીફ પડી. પછી થોડું અમે વિચાર કર્યું કે ભાઈ આ તો હારે યાર આટલો બધો કૂટો નીકળ્યો, આમાંથી ભાત કાઢવાનું તો ઉડાડી ઉડાડીને થકી જવાય. બપોર પછી ફરીથી એક પંખાનો ઉપયોગ કરીને ફરીથી જે કૂટો હેલો એને જલ્દી સફાઈ થઈ જાય એનો ઉપયોગ કરી તો ખરેખર અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું. તમે પણ તમારા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડવાનો તો માહિતી પહોંચાડજો, અને આ રીતના કરશે તો ખરેખર ખૂબ સારું રહેશે. તો બતાવો, પહેલા તો આ રહ્યા આગળ પંખો છે, આ રીતે પંખો મૂકી દો, પછી આ રહ્યો આ કૂટો. હવે છે ને તમને બતાવું જો સફાઈ થાય છે. બાકી પંખા આપણે ઉડાડીએ તો કેટલી મહેનત લાગે તો તમને ખબર છે. એમ પહેલા આપણે એના આ સફાઈ કરીએ, પછી પંખા એ ઉડાડીએ. આ એક જ વખતમાં બે કામ થાય, પંખા એ ઉડી બી જાય ને ખાટલા એ સફાઈ બી થઈ જાય, બરાબર ને? આ જો નીચે દાણો જો એકદમ ચોખ્ખો છે, પાછું ઉડાડવાની બી જરૂર નહીં મળે. હમણાં આપતી રહો, સાંભળી સાંભળી હમણાં લાગે ઉભરે. હવે ઉપર બતાવું કેવું સફાઈ થઈ ગઈ છે. આમાં થોડી ઘણી કઈ ને પણ આપણે હાથમાં આવી જાય ત્યાંથી આપણે આ રીતના. હવે ઉપરથી બી બતાવું, અહીંથી મોબાઈલમાં આવજો, એકદમ ક્લીન. આ મને મોબાઈલ આપજો. તો આ જો બતાવો મિત્રો તમને, આ નાલા નાલા જે આપણે આજે હેલા એ આપણે હાથથી વળીને સફાઈ કરવી હોય તો કરી લેવાય આ રીતના. જો આ જો એકદમ ચોખ્ખું, તમે પણ ઉપયોગ કરજો આ રીતના, બરાબર ને? સારું લાગે તમારા દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડજો. આ લાખ આ જો આ રીતના લાખવાનું, સફાઈ કર્યા જ કરવા. બતાવું જો, ખાટલો ઊંચો કરી લીધો, એકદમ ચોખ્ખું સાજો છે ને. બાકી પંખાયા ઉડાડતા તો કેવું પડે તો તમને ખબર, નવા કદાચ આ રીતના ઉડાડતા નહીં, માહિતી ના મળે તો ફોન કરીને માહિતી આપે, ફોન કરજો. આ રીતના બધું ઉડાડવાનું બાકી છે.
અરે આ આટલો કચરો એનો સફાઈ કરવાનો એટલે આ જો આ આપણે પંખા ઉડાડીએ તો કેવું થાય? આ હા આવું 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 થાય. એટલે આ ઉપયોગ કરજો આ રીતના ખાટલો, આ રીતના એના ખાટલા પર આ રીતના તમારે કરી લેવાનું. ખરેખર બહુ જ મસ્ત છે. બાકી તમે ખાટલા પર પહેલાં તો આપણે શું કરે, ખાટલા પર પહેલાં લાખીએ, પછી તેને પાછું પંખાએ ઉડાડીએ, પછી કૂટો નીકળે તો આહલા આહલા જો કૂટો ઢોકલ હતા, આ પહેલા કૂટો ઢોકલા, હવે એના જ તો પાછી પોટું ઉડાડવાનું એવું. ત્યારે આ એક જ વખતમાં બે પ્રકારના કામ એક જ વખતમાં કમ્પ્લીટ થઈ જાય. ઉપયોગ જરૂર કરજો ને દરેક ગ્રુપમાં ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. હવે કેમેરો નીચે પડે તો બતાવજો, નીચે ભાત ચોખ્ખું થઈ જાય તો બતાવજો. અહીંયા લાવજો જરા. તો બનાવે એટલે બતાવો. અહીંયા આવો. હાલા દાણ બધા. હવે ઉપર લાવજો, મને અહીંયા બતાવો. બહુ જ સરળતાથી આ રીતના તમે સફાઈ કરી શકે. ને આ વર્ષે ભાત ઉડાડવાનું કેવું ને કાંઈ તો બધાને ખબર છે. તો સૌને જય જવાન જય કિસાન મિત્રો. આ રીતના તમે ઉપયોગ કરે. સવારના અમે જ્યારે ઉડાડી તો અમે પણ થાકી ગયા. પછી વિચાર આવ્યો કે આગળ એક આપણે ટેકનિક ઉપયોગ કરીએ, એ ટેકનિક પંખાની ફરીથી ઉપયોગ કરીએ. આ રીતના આમાં નાખી દેવાનું એટલે આ કચરો એટલે એકદમ છૂટો પડી જાય, નીચે દાણો એકદમ ચોખ્ખો થઈને હાથમાં આવી જાય. ને તો કૂટો ઉડાડવાનો કેટલો સમસ્યા ને કેટલી મહેનત લાગે તે તમને ખબર જ છે. તો આ રીતનો ઉપયોગ કરજો, બહુ જ જલ્દી ભાત એકદમ દાણો ચોખ્ખો થઈને હાથમાં આવી જાય. ને શેર કરજો ને બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી આપજો.